Friends, welcome to Meaning in Gujarati channel. Release. Release શબ્દનો અર્થ મુક્તિ, પ્રકાશન, છૂટું કરવું તે, છોડી મૂકવું તે, ગ્રંથ બાબતમાં વિમોચન, લોકાર્પણ, છુટકારો, બહાર પાડવું તે કે પ્રથમવાર ફિલ્મ જાહેરમાં બતાવવું થાય છે. Release શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. They are demanding the release of all political prisoners. અર્થાત તેઓ તમામ રાજકીય કેદીઓને મુક્ત કરવાની માંગ કરી રહ્યા છે. એક બીજું ઉદાહરણ જોઈએ. They are planning to release their movie on Diwali. એટલે કે તેઓ દિવાળી પર તેમની ફિલ્મ રજૂ કરવાની યોજના બનાવી રહ્યા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.